ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સોળ સોમવારનું વ્રત કરનારે પ્રથમ સોમવારથી જ વ્રત કરવું. વ્રત કરનાર સવારમાં વહેલા ઉઠી અને કોઈ સરોવર, તળાવ કે વહેતા ઝરણામાં નાહી અને સ્વચ્છ કપડાં પહેરવા. શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે મહાદેવજીના મંદિરે જવું, શિવ પાર્વતીની પૂજા કરવી, એકટાણું જમવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વેળાએ હાથમાં ચોખા રાખી મહાદેવજી મહાદેવજી એમ બોલવું. સોળ સોમવારની વાર્તા. શિવ પાર્વતી બેઠા હતા. ચોકઠાબાજી રમત માંડી. કોઈ હારે નહીં, કોઈ જીતે નહીં. હાર્યું જીત્યું કોણ કહે? એટલામાં એક તપોધન આવ્યા. મહાદેવજીએ કહ્યું, ઊભો રહે, હાર્યાને હાર્યું કહેજે ને જીત્યાને જીત્યું કહેજે. પહેલા પેસ્ટે પાછા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. બીજે પેસ્ટે પાછા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. ત્રીજે પેસ્ટે પાછા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. ત્રણ વાર તપોધન જૂઠું બોલ્યો. મહાદેવજીની બીક પાર્વતીને હાર્યા કહ્યા. પાર્વતીને ક્રોધ ચડ્યો અને તપોધનને શાપ આપ્યો કે જા, તને રક્તપિત્ત કોઢ થશે. તપોધનને તો કોઢ નીકળ્યો. તે બે બાકડો બની રડતો રડતો કૈલાસ પર્વતથી ચાલતો થયો. ચાલતા ચાલતા માર્ગમાં એક ગાય મળી. ગાય કહે, ભાઈ, તું ક્યાં જાય છે? કોઢિયો તો ઘોર વનમાં ગયો. ત્યાં એક મહાદેવજીનું દેરું દીઠું. દેરામાં પેસી મહાદેવજીની પ્રદક્ષિણા કરી. તે એક પગે ઊભો રહ્યો. આમ કેટલાક દહાડા વીતી ગયા. કોઢિયાનું કઠણ તપ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. કોઢિયો બોલ્યો, માતાજીનો શાપ છે. શાપનું નિવારણ કરવા આવ્યો છું. આખા શરીરે રક્તપિત્ત કોઢ નીકળ્યો છે. દુઃખ સહન થતું નથી. ભગવાન, મારું દુઃખ મટાડી દો. મહાદેવજી બોલ્યા, જા, એક મનથી અને એક ચિત્તથી સોમવાર વ્રત કરજે, તારું દુઃખ મટી જશે. કોઢિયો કહે, મને માતા પાર્વતીએ શાપ આપ્યો છે. શાપનું નિવારણ કરવા જાઉં છું. ગાય બોલી, ભાઈ, મારું દુઃખ સાંભળતો જા. મારા ભર્યા આસણ ફાટે છે. મારું દૂધ કોઈ પીતું નથી. વાછરડાં ધાવતા નથી. એવા મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક ઘોડો મળ્યો. કોઢિયાની વાત સાંભળી ઘોડો બોલ્યો, મારા ઉપર મોતી જડ્યા પલાણ છે, પણ કોઈ સવાર કરતું નથી. એવા મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતા આવજે.
આગળ જતાં એક આંબો આવ્યો. કોઢિયો વિસામો ખાવા બેઠો ત્યાં આંબાને વાચા થઈ, ભાઈ, તારું દુ:ખ હું જાણું છું, પણ મારું દુ:ખ સાંભળતો જા. મારાં સવાશેર ફળ ઊતરે છે પણ જે ખાય તે મરી જાય છે એવા મેં શા પાપ કર્યા હશે? મારા દુ:ખનું નિવારણ પૂછતો આવજે. સોમવારનું વ્રત શી રીતે થાય? કોઢિયાએ પૂછ્યું. મહાદેવજી બોલ્યા, શ્રાવણ માસ આવે, દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાની શેરે ચાર ગાંઠો વાળી પીળા પેસ્ટે દોરો બાંધવો. મહાદેવજીનું દર્શન કરવું. સોમવારે એકટાણું જમવું. જ્યારે કારતક માસનું અજવાળિયું આવે ત્યારે ઘઉંનો સવાશેર લોટ લેવો, સવાશેર ઘી લેવું, સવાશેર ગોળ લેવો. તેનું સોળી મોળી લાડુ કરવા. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો રમતા બાળકને, ત્રીજો ગાયના ગોવાળને આપજે અને વધેલાનો ભૂકો કરી કીડિયારું પૂરજે. એમ કરતાં વધે તો ભોંયમાં ભંડારજે, રાત રહેવા દઈશ નહીં. એ રીતે વ્રતનું ઉજવણું કરજે. સોળ સોમવાર ખરા ભાવથી કરજે, તારું દુ:ખ મટી જશે, કંચન જેવી કાયા થશે. કોઢિયો બોલ્યો, ભગવાન, મને માર્ગમાં એક ગાય મળી. તે કહેવા લાગી, મારાં ભર્યાં આંચળ ફાટે છે, પણ દૂધ કોઈ પીતું નથી, વાછરડાં ધાવતાં નથી. એણે શા પાપ કર્યા હશે? મહાદેવજી બોલ્યા, પરભવમાં એ સ્ત્રી હતી. એણે ધાવતાં બાળક વસોડ્યાં હતાં. એ પાપથી એનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે, સૌ સારાવાના થશે. કોઢિયે ઘોડાની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું, સાંભળ, ગયે ભવે એ વાણિયો હતો. એણે જૂઠા કાટલાથી, જૂઠા બોલથી નિર્ધન લોકોને બહુ ઠગ્યા હતા. એ પાપે એની આવી દશા થઈ છે. તું એની સવારી કરજે, એનું દુ:ખ મટી જશે. કોઢિયે આંબાની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું, પરભવમાં એ ઘણો કંજૂસ હતો. ધન ભેગું કરવામાં સમજ્યો અને પુણ્યને નામે એક પૈસા પણ ના વાપર્યા. એ પાપે એ આંબો થયો. એના નીચે ધનનો ચાર સરૂ છે. એ ધનથી તું પરબો મંડાવજે અને ભૂખ્યાને ભોજન આપજે, તેથી એનું દુ:ખ દૂર થશે. કોઢિયાએ મગરની વાત પૂછી. મહાદેવજી કહે, પરભવમાં એ બ્રાહ્મણ હતો. વેદ ભણ્યો, શાસ્ત્ર ભણ્યો, જ્ઞાનનો કોઈ પાર નહીં, પણ કોઈને વિદ્યાદાન દીધું નહીં. એ એવા વિચારમાં બળતો કે જો હું કોઈને વિદ્યા શીખવીશ તો મારો કોઈ ભાવ નહીં પૂછે, મારી આવક જશે. આવું સમજનારાઓની બીજી શી દશા થાય? જા, તું મારી પ્રસાદી બીલીપત્ર એની આંખે અડાડી નમન કરાવજે, એનું દુ:ખ દૂર થશે. કોઢિયાએ તો મહાદેવજીને નમન કરીને ચાલતા થયો. આગળ જતાં તળાવ આવ્યું. ત્યાં મગરને મહાદેવજીનું બીલીપત્ર અડાડી નમન કરાવ્યાં એની બળતરા મટી ગઈ એટલે તે પોતાનું જ્ઞાન કહેવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી તેની સદ્ગતિ થઈ. આગળ જતાં આંબો આવ્યો. કોઢિયાએ મહાદેવજીની કહેલી વાત કહી સંભળાવી. કોદાળી લઈ આવી ધનના ચરુ ખોદી કાઢ્યા. ભૂખ્યા દુખિયાને ધન વહેંચી દીધું અને પરબો મંડાવી. આંબાના ફળ અમૃત જેવા મીઠા થઈ ગયા. આગળ જતાં ઘોડો મળ્યો. તેને મહાદેવજીની વાત કહી સંભળાવી અને પોતે જ સવારી કરી એટલે ઘોડો પણ દુ:ખમાંથી છૂટ્યો. આગળ જતાં ગાય મળી. તેને પણ મહાદેવજીની વાત કહી સંભળાવી. તેનું દૂધ દોહી મહાદેવજી પર ભક્તિભાવથી ચડાવ્યું એટલે ગાય પણ દુ:ખમાંથી છૂટી. કોઢીએ વ્રત આદર્યું. દિવસે દિવસે તેના કોઢ મટવા લાગ્યા. કારતક મહિનો આવ્યો. મહાદેવજીના કહેવા પ્રમાણે એણે વ્રત પૂરું કર્યું. મહાદેવજીની દયા થઈ કંચન વરણી કાયા થઈ. રૂપ રૂપનો અંબાર ને ગુણ ગુણનો ભંડાર. ચાલતાં ચાલતાં તે પોતાના ગામને ગોંદરે આવ્યો. ગામના લોકો કહેવા લાગ્યા, "ડોશી, ડોશી, તમારો દીકરો આવ્યો." ડોશી તો રાજી થઈ ગઈ પણ ડોશી મોતીના દાણા ક્યાંથી લાવે? ડોશીએ તો જારના દાણા છોકરાને વધાવી લીધો. આજે રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરાએ ડોશીને પૂછ્યું, "મા, હું સ્વયંવરમાં જાઉં?" ડોશી કહે, "ના બેટા, આપણે નિર્ધન લોક, સ્વયંવર જોઈને શું કામ?" છોકરા કહે, "ના, હું તો જઈશ." છોકરો તો રાજસભામાં જઈને એકાકારે ઊભો રહ્યો. શણગારેલી હાથણી ઝૂલતી ઝૂલતી આવી અને વરમાળા છોકરાના ગળામાં આરોપી. રાજા બોલી ઊઠ્યા, "હાથણી ભૂલે છે, ચૂકે છે." હાથણી કહે, "ભૂલતી નથી, ચૂકતી નથી." આખી રાજસભા બોલી, "ભગવાને ધાર્યું હોય તે ખરું." રાજાએ પોતાની કુંવરી છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી આપ્યો, ઘોડા આપ્યા, ગામને ગરાસ આપ્યા, મનગમતી પહેરામણી આપી કુંવરીને વળાવી. રાજા બનેલો છોકરો રાણીને લઈ પોતાના ગામ ગયો. રાજકુંવરીને પરણીને આવ્યા. રંકમાંથી રાજા થયા. ડોશી તો વળી પાછા જ્વારના દાણા લઈને વધાવવા ગયા ત્યાં તો દાણા મોતી થઈ ગયા. ઘણા દિવસ વીતી ગયા. શ્રાવણ માસ આવ્યો. રાજા રાણીને કહેવા લાગ્યા, મારે મહાદેવજીનું વ્રત છે માટે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી ને સવા શેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મહાદેવજીના પૂજારીને, એક ભાગ રમતા બાળકને, એક ભાગ ગાયના ગોવાળને આપજે અને એક ભાગ મારા માટે રાખજે. રાણીએ વિચાર કર્યો કે આવા સૂકા ભઠ્ઠા કાઠા જેવા લાડુ તે મારા સ્વામી ખાતા હશે? એણે તો બત્રીસ શાક અને તેત્રીસ પકવાન કર્યા. રાજા જમવા બેઠા. રસોઈ જોઈ રાણી ઉપર કોપ્યા. તેમણે મહાદેવજીની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયો. રાત્રે સપનામાં મહાદેવજી આવ્યા અને રાજાને કહેવા લાગ્યા, રાજા ઊંઘે છે કે જાગે છે? રાજા કહે, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા, તારી રાણીને દેશવટો દે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થઈ. રાજાએ પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો આપો. પ્રધાન રાણીને કાળા લુગડાં પહેરાવી કાળા ઘોડા ઉપર બેસાડીને ઘોર વનવગડામાં મૂકી આવ્યો. રાણી તો રખડતાં રખડતાં એક ગામમાં આવી. તેણે ત્યાં એક ઘાસણનું ઘર જોયું. રાણી ઘાસણને કહેવા લાગી, બહેન, કોઈ પેટવરાણીએ માણસ રાખશો? ઘાસણને દયા આવી એટલે કહેવા લાગી, હા બહેન, આવી તો ભલે આવી, પેટવરાણીએ માણસ ક્યાંથી? ઘાસણના તો તેલના ઘાણા ઢળી ગયા અને ઘાસી માંદો પડ્યો. ઘાસણ રાણીને કહેવા લાગી, બહેન, તારા આવ્યાથી મારું ખોટું થયું માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતાં જતાં એક ડોશી દીઠી. રાણી ડોશીને કહેવા લાગી, મા, મા, કોઈ પેટવરાણીએ માણસ રાખશો? ડોશી કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટવરાણીએ માણસ ક્યાંથી? ડોશીમાની તો પૂણીઓ ઊડી ગઈ અને ડોશી માંદી પડી. ડોશી કહેવા લાગી, બહેન, તારે આવે મારું ખોટું થયું માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં એક માલણનું ઘર પાસે આવી. રાણી માલણને કહેવા લાગી, બહેન, કોઈ પેટવરાણીએ માણસ રાખશો? તો માલણ કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટવરાણીએ માણસ ક્યાંથી? માલણને તો નિત્ય સવામણ ફૂલ ઉતરતા હતા તેના પાશેર ફૂલ ઉતરવા લાગ્યા. માલણને કહ્યું, બહેન, તારે આવે મારું ખોટું થયું માટે અહીંથી જા. રાણી ત્યાંથી પણ ચાલવા લાગી. જતાં જતાં તે એક સરોવરની પાળે ગઈ ને પણિયારીઓને કહેવા લાગી, બહેનો, કોઈ પેટવરાણીએ માણસ રાખશો? પણિયારીઓ કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટવરાણીએ માણસ ક્યાંથી? ત્યાં તો સરોવર સુકાઈ ગયું અને પણિયારીઓ માંદી પડી. પણિયારીઓ કહે બહેન, તારે આવે અમારું ખોટું થયું માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી પણ ચાલી નીકળી. જતાં જતાં વાટમાં એક બાવાની મઢી આવી. રાણી તો મઢીમાં રહી ગઈ. બાવા બાર ઘર ફરતો ને બારે શેર આટા લાવતો. આજે તે બાર ગામ ફર્યો તોય પાંચશેર આટો ના મળ્યો. બાવો મઢીમાં આવ્યો. મઢીનું બારણું બંધ જોઈ કહેવા લાગ્યો મારી મઢીમાં કોણ છે? મોટી હોઈશ તો મા કહીશ, નાની હોઈશ તો બહેન કહીશ, એથીય નાની હોઈશ તો દીકરી કહીશ. બારણું ઉઘાડ. રાણીએ ધ્રૂજતા ધ્રૂજતા મઢીનું બારણું ઉઘાડ્યું. બાવો કહે તું બીશ નહીં, આપણે બાપ દીકરી થઈને રહેશું. બીજા દિવસ થયો. બાપ દીકરી સાથે જમવા બેઠો. દીકરીના ભાણામાં તો ભોજનના જીવડાં થઈ ગયા. બાવા કહે દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડિયો લાવો, કલમ લાવો, તમારા ભાગ્યની રેખાઓ જોઉં. દીકરી લેવા ગઈ પણ પુસ્તક પોથી જડતા નથી, ખડિયો કલમ જડતા નથી. લેવા જાય તો કાનખજૂરા અને વીંછી કરડવા આવે છે. ત્યારે બાવો જાતે પુસ્તક પોથી અને ખડિયો કલમ લઈ આવ્યો. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. બાવો કહે દીકરી, તમે મહાદેવજીનું વ્રત વખોડ્યું છે માટે મહાદેવજીનું વ્રત કરો. દીકરી કહે બાપુ, એ વ્રત શી રીતે થાય? બાવો કહે સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછો. દીકરી સરોવરને પાળે ગઈ અને છોકરીઓને પૂછવા લાગી બહેન, તમે શાના વ્રત કરો છો? છોકરીઓ કહે અમે મહાદેવજીના વ્રત કરીએ છીએ. રાણી કહે એ વ્રત મને આપોને. બહેન, તારાથી થશે નહીં, કરાશે નહીં. કરાશે તોય કરીશ, નહીં કરાય તોયે કરીશ. છોકરીઓ કહે દિવાસાના દિવસે આવે ત્યારે દોરાને છેડે ચાર ગાંઠો વાળી પીળા પેસ્ટે દોરો બાંધવો, મહાદેવજીની વાર્તા સાંભળવી, મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીના દર્શન કરવા. વાર્તા ના સાંભળી હોય તો ઉપવાસ કરવો, દીવો ન કર્યો હોય તો લુખું ખાવું, દર્શન ના કર્યા હોય તો ભોંય પર સૂઈ રહેવું. કારતક માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે ત્યારે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ લેજે. ચોળી મોળી લાડુ કરજે. તેમાંથી એક ભાગ મહાદેવજીની મઢીમાં મોકલજે, બીજો હસતા રમતા બાળકોને આપજે. ત્રીજો ભાગ ગાયોને ગોવાળને આપજે. ચોથો ભાગને ભૂકો કરી કીડિયારું પૂરજે. એથી વધે તો ભોંયમાં ભંડારજે. રાત દેખાડીશ નહીં. એ પ્રમાણે વ્રત કરજે. રાણી વ્રત લઈને ચાલી. એક વર્ષ કર્યા, બે વર્ષ કર્યા ત્યાં તો મહાદેવજી રાજાના સપનામાં આવીને બોલ્યા, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, ના રે પ્રભુ, જાગું છું. રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવ. રાજા કહે, હવે ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું? હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે, વાઘેય નથી માર્યું, વરુએય નથી માર્યું. જે વાટે ગઈ છે તે વાટે જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યા. વાટે જતાં ઘાસણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાસણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. ડોશીને ઘરે ગયા ને પૂછ્યું, મા, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ડોશી કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યો. માલણને ઘરે ગયો. બહેન, અહીંયા કોઈ રાજા રાણી આવી હતી? માલણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ના હતા. રાજા ત્યાંથી ચાલ્યો છે. સરોવરની પાળે ગયો. રાજાએ પૂછ્યું, અહીં કોઈ રાણી આવી હતી? પાણિયારીઓ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ફરતો ફરતો પેલી મઢી પાસે ગયો. રાજાને વિચાર થયો કે કોઈ કકડો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઉં. ત્યાં કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું તેથી એક લાડવો મઢીમાં આપ્યો હતો. આ લાડવો બાવાએ રાજાને ખાવા આપ્યો. લાડવો રાજાએ ખાધો, રંકે ખાધો, હાથીએ ખાધો, ઘોડાએ ખાધો તોય લાડવો એકનો એક. પીવા માટે પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તોય લોટો ભર્યો ને ભર્યો. રાજાને નવાઈ લાગી. તેને મનમાં થયું કે આ મઢીમાં કોઈ સતી હશે, ચાલો દર્શન કરીને જઈએ. એમ વિચારી રાજા મઢીમાં ગયો. રાજાએ રાણીને ઓળખ્યા. રાણી બાવાને કહેવા લાગી, બાપુ, સાસરિયાઓના તેડા આવ્યા. બાવો કહે, દીકરી દીકરી સાસરીએ શોભે ને હાથી રજવાડે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો હું શી રીતે જાણું? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો ને કહ્યું, દીકરી જા, દીવો ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા બાપુને દુઃખ પડ્યા.
રાજા અને રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે રાજા રે રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુ:ખ આવ્યા. રાજાએ વેલને પાછી વાળી. મઢીમાં જઈને જુએ છે તો બાવો માથું બાંધીને સૂઈ રહ્યો હતો. રાણીએ કહ્યું બાપુ, તમને શું થયું? બેટી, મને કંઈ થયું નથી, હું તો તમારું પારખું જોતો હતો. બાવાએ બીજીવાર દીકરીને સવા લાખનો ગવારો અને એક અમીનો કૂપો આપીને કહ્યું દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાણી ચાલ્યા જાય છે. સરોવરની પાળે આવ્યા. સરોવર સુકાઈ ગયું હતું તે લહેરાવા લેવા માંડ્યું. પાણિયારીઓ રાજી થઈ ગઈ. પાણિયારીઓ કહે બહેન, એક ઘડી બેસતા હોય તો બે ઘડી બેસો, તારે આવે અમારું સારું થયું. એક રાંડ આવતી હતી તે બાળતી ગઈ, જાળતી ગઈ. રાંડ ન કહેશો, ભાંડ ના કહેશો, પહેલાં હું જ હતી. પહેલાં મહાદેવજી રૂઠ્યા હતા અને હવે રીઝ્યા છે. ત્યાંથી ચાલ્યા જાય છે. ઘાસણને ઘરે આવ્યા. ઘાસણના તેલમાં ઘાણા ભરાઈ ગયા. ઘાસી સાજો થયો ત્યારે ઘાસણ કહે બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું. ત્યાંથી ચાલ્યા જાય છે. ગામને ગોંદરે આવ્યા. રાણી કહે આખું ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. પછી રાણીને એકટાણું કરવા બોલાવી. રાણી કહે મારે હજી મહાદેવની વાર્તા કહેવાની છે. બધા જમીને ઊઠ્યા. વાર્તા કોને કહેવી? વાર્તા ભૂખ્યા માણસને જ કહેવાય. રાજા કહે આખું ગામ જમાડ્યું, હવે કોણ ભૂખ્યું હશે? રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક કુંભારના ઘરમાં સાસુ વહુની લડાઈ થઈ હતી. ડોશી ભૂખી હતી. રાજાએ પ્રધાનને તેડાવવા મોકલ્યા. ડોશી કહે બાપ, જમના તેડા આવજો, રાજાના તેડા ના આવજો. પ્રધાન કહે ડોશી, તમને મારવા નથી, ઝૂડવા નથી, વાર્તા સંભળાવવી છે. ડોશી કહે કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેડે અપંગ છું, શી રીતે આવું? પ્રધાને આવીને રાજાને કહ્યું. રાજાએ પ્રધાનને વેલ લઈને મોકલ્યા. પ્રધાન ડોશીને વેલમાં બેસાડી લાવ્યા. ડોશી બેઠા પાટલે, રાણી બેઠા ખાટલે. રાજા કહે ડોશીમા, સાંભળો તોયે મહાદેવજી કહેજો, ના સાંભળો તોય મહાદેવજી કહેજો. રાજાએ વાત કહેવા માંડી.
પહેલી હુંકારે ડોશીના કાન આવ્યા, બીજા હુંકારે આંખો આવી, ત્રીજા હુંકારે પગ આવ્યા, ચોથા હુંકારે કમર આવી અને પાંચમે હુંકારે ડોશી ટગુમગુ થઈ. ડોશીને દીકરો કહેવા લાગ્યા, "મા, આવું રૂડું કોણે કર્યું?" મા કહે, "મને મહાદેવજીની વાર્તા સાંભળે આવા ફળ મળ્યા તો આ વ્રત કરે કેવા ફળ મળતા હશે?" એક વેળા રાણી એકટાણું કરવા બેઠી ત્યારે પડોસણ દેવતા લેવા આવી. રાણી કહે, હું એકટાણું કરવા બેઠી છું, દેવતા શી રીતે આપું? પડોસણે મહેણું માર્યું, મચ્છરની ભરેલી, અભિમાનની ભરેલી, તારે તો જાણે દીકરા પારણામાં પગના અંગૂઠા ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે ને? રાણી કહે, બહેન, તું એમાં મહેણાં શાની મારે છે? દીકરો યોગ્ય થશું ત્યારે દીકરો પણ થશે. રાણી એકટાણું કરી કરીને જુએ છે તો દીકરો સૂતો સૂતો પારણામાં અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે. દીકરો કહેવા લાગ્યો, મા, મારે મહાદેવજીનું વ્રત. ના બેટા, આપણાથી વ્રત થાય નહીં. થાય તોય કરીશ, નહીં થાય તોય કરીશ. સોમવાર આવે છે ને છોકરો એકવાર ધાવીને રહે છે. એક ગામમાં રાજા મરી ગયેલો હતો એટલે પ્રજાએ નવો રાજા શોધવા ઉત્સવ ઉજવ્યો હતો. છોકરો કહે, મા, હું જાઉં? ના બેટા, આપણે શું જાવું? તોય છોકરો ભાખરડીએ ચાલીને ગયો. છોકરો રાજભવનમાં બેઠો છે. ગામ લોકોએ હાથણી શણગારી. હાથણી ઝૂલતી ઝૂલતી ગઈ અને છોકરાને ફૂલમાળા આરોપી. ગામના લોકોએ છોકરાને ઝાપાની બહાર કાઢી મૂક્યો. હાથણી ફરી શણગારી. હાથણીએ ફરીથી પણ પેલા છોકરાને જ ફૂલમાળા આરોપી. ગામના લોકો કહેવા લાગ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે, એ ગંદુ ગોબરું છોકરું રાજ્ય શું કરશે? હાથણી કહે, એ છોકરું કરશે એવું કોઈ નહીં કરે. છોકરાને તો ધામધૂમથી રાજગાદી ઉપર બેસાડ્યો. ચકલાને ચણ, કીડીને કણ, હાથીને મણ. જય ભોળાનાથ. ઝાલો હાથ રાજા રાણીને જેવા વ્રત ફળ્યા એવા વાર્તા સાંભળનાર, વ્રત કરનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. જય મહાદેવજી. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.